નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર હાલ આઈ ખેડુત પોર્ટલ ઉપર એક સરસ મજાની યોજના છે તે ચાલુ થઈ છે. જે યોજના છે તાર ફેન્સિંગ યોજના. તમારે ખેત ખેતરની ફરતી જો તમારે કાંટાળી વાડ બનાવવી હોય તો તેના માટે આ યોજના છે તે આઈ ખેડુત પોર્ટલ ઉપર ચાલુ થઈ છે. જે યોજના છે તાર ફેન્સિંગ યોજના. તો આપણે તેનો પરિપત્ર આપણે વાંચી લઈએ અને વિડીયોને ચાલુ કરીએ. તો કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે તો કે નાણાકીય સહાય આપવાની યોજનાને સંદર્ભિત ઠરાવ એક અને બેથી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અમલીકરણ માટે મંજૂરી મળેલ છે અને જે અનુસાર અમલ કરવા જણાવવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત સંદર્ભે ત્રણથી રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આ યોજના હેઠળ અરજી સ્વીકારવા સ્વીકારવાની પરંતુ તારીખ સોળ બે બે હજાર પચીસ પહેલાં મંજૂરી કરી શકશે નહીં. તેમજ લાભાર્થીની યાદી કે લાભાર્થી અરજી પસંદગીની લાભાર્થીને જાણ ન કરવાની શરતે મંજૂરી મળેલ છે. તો કે યોજના હેઠળ સામેલ પત્રક અનુસાર લક્ષ્યાંકની ફાળવણી કરવામાં આવે છે અને સદર લક્ષ્યાંકની મર્યાદામાં તાલુકાવાર લક્ષ્યાંકની ફાળવણી કરવાની રહેશે. જેમાં છે જંગલ વિસ્તારમાં સમાવિષ્ટ તાલુકામાં અન્ય તાલુકા કરતાં છે તે પચીસ ટકા વધારે લક્ષ્યાંકની ફાળવણી કરી છે અને આઈ ખેડુત પોર્ટલ પર દિન એકમાં ફરજિયાત એન્ટ્રી કરવા જણાવવામાં આવે છે. ત્યાર પછી વધુમાં ફાળવેલા ફાળવેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં તાર ફેન્સિંગ બનાવવાની સહાય મેળવવા જે ઈચ્છતા ખેડૂતોની અરજીઓ સ્વીકારવા શરૂ તારીખ બાર બે બે હજાર પચીસથી તારીખ અઢાર બે બે હજાર પચીસ દિન સાત સુધી આઈ ખેડુત પોર્ટલ ખુલ્લું મૂકવાનું હોવાથી અને હાલની ચૂંટણીની આદર્શ આચારસંહિતા ધ્યાને રાખીને યોજનાનો જિલ્લામાં પ્રસાર કરવા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, આ યોજના સરસ છે. તમે પણ તમારે જો આ તાર ફેન્સિંગની યોજના લેવી હોય તો તમે પણ આમાં અરજી કરી શકો છો. Thank you, ધન્યવાદ.